નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 9 વિષય ગણિત ગાલા વિકાસ ગણિત પોથીમાં પેજ નંબર 43નો આલેખ. નીચેના આવૃત્તિ વિતરણ માટે સ્તંભ આલેખ દોરો. જો વિદ્યાર્થી મિત્રો, આમાં સ્તંભ આલેખ દોરવાના છે. 0થી 10માં 5 આવૃત્તિ, 10થી 20માં 7 આવૃત્તિ, 20થી 30માં 12 આવૃત્તિ, 30થી 40માં 9 આવૃત્તિ, 40થી 50માં 13 આવૃત્તિ અને 50થી 60માં 5 આવૃત્તિ. ચલો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે આલેખ લખી શકો છો, જોઈ શકો છો અને આ રીતે દોરી અને તમારે સ્તંભ આલેખ બનાવવાના થાય છે. આ માહિતી આવી રીતે તમે એક્સ અક્ષ ઉપર અને વાય અક્ષ ઉપર લખી શકો છો. જો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે માહિતી આપેલી છે. આ રીતે માહિતી આપેલી છે. આ રીતે તમે આલેખ, સ્તંભ આલેખ દોરવાના તમારે થાય છે, દોરી શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું. જો તમને વિડીયો ગમે તો લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.